સુરતમાં છેલ્લા બે દિવસથી અસહ્ય ઉકળાટ થતાં સુરતીઓ ખૂબ જ ત્રસ્ત થઈ જવા પામ્યા હતા. જોકે આજે વહેલી સવારથી જ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાતા શુક્રવારે બપોર સુધીની અંદર ભારે વરસાદ સુરત શહેરમાં પડતા ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા હતા. હવામાન ખાતાએ હજુ પણ ત્રણ દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે સુરત શહેરની અંદર બે કલાકમાં ત્રણ ઇંચ જેટલો દેમાર વરસાદ પડવા પામ્યો છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ છેલ્લા ઘણા દિવસોથી વિરામ લીધો હતો, જેને કારણે લોકો ભારે ઉકળાટ થઈ રહ્યો હતો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરતમાં શુક્રવારે બપોરના સમયે એકાએક ભારે વરસાદ પડવાનું શરૂ થયું હતું. બપોરના બેથી ચાર વાગ્યા સુધીમાં તો ત્રણ ઇંચ જેટલો ભારે વરસાદ પડવા પામ્યો હતો. કતારગામ ઝોનમાં બે કલાકમાં અઠ્યોતેર એમએમ વરસાદ પડ્યો હતો, જેના કારણે નીચાણવાળા રોડ રસ્તાઓ પર ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા હતા. ગરનાળામાં પાણી ભરાતા વાહનો બંધ પડ્યા હતા અને ગરનાળાની બંને બાજુ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. સુરતમાં બપોરના સમયે એકાએક ભારે વરસાદ પડવાનો શરૂ થયો હતો, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રેનકોટ કે છત્રી વગર નીકળેલા લોકો ઓવરબ્રિજ નીચે ઊભા રહી જવા પામ્યા હતા, જેને કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. સુરતના સૂર્યપુર ગરનાળા તથા સ્ટેશન પાસેના ગરનાળા અને સહારા દરવાજા ગરનાળામાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. સહારા દરવાજા પર આવેલા ગરનાળામાં પાણી ભરાઈ જતા એક ટેમ્પો ગરનાળાની અધવચ્ચે બંધ પડવા પામ્યો હતો. સાથે જ અન્ય વાહન ચાલકો પણ ભારે પરેશાન થવા પામ્યા છે અને વાહનો પાણીમાં નાખતા વાહનો બંધ પડવાની સ્થિતિ સર્જાઈ હતી, જેના પગલે ગરનાળાની બંને બાજુ ભારે ટ્રાફિક જામ સર્જાવા પામ્યો હતો. ત્યારે હવામાન ખાતે હજુ પણ ત્રણ દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.